Surat શહેરમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ઘરચોરની ચોરીને અંજામ આપનાર રીઢો ગુનેગાર Surat ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો અને આરોપીને 2014થી 2021 સુધીમાં 30થી વધુ ચોરીઓને અંજામ આપ્યો હતો અને ચોરી કરવા માટે આરોપી ફ્લાઇટમાં Surat આવતો અને જે આરોપી પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર PM વાળા અને એમની ટીમ દ્વારા એક આરોપી, જેનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગોરખા દંડપાની બિસોઈ, આ આરોપી મૂળ ગંજામ જિલ્લાનો ઓરિસ્સા રાજ્યનો વતની છે. આ આરોપીની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં આરોપી ઓરિસ્સાથી બાય એર સુરતમાં આવતો હતો અને સુરતની અંદર ઘરફોડ ચોરીઓ અલગ અલગ વિસ્તારોમાં કરી અને જ્યારે એને સફળતા મળે ત્યારે ફરીથી બાય એર સુરતથી ઓરિસ્સા જતો રહેતો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન હાલમાં તેના કબજામાંથી 6,24,000 રૂપિયા રોકડા, એક 40,000 રૂપિયાનું એક્સેસ મોટરસાયકલ જે આ ચોરીના મુદ્દા મળેલા પૈસામાંથી ખરીદેલું હતું અને લગભગ 2 લાખની 2.5 લાખની આસપાસના કાપડ એમની પાસેથી કબજે કરવામાં આવ્યું છે.